ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. તો મિત્રો, તમને જણાવી દઈએ કે દેવઉઠી અગિયારસ પર ઘરમાં આ જગ્યાએ ખાસ પ્રગટાવો દીવો, ચારેય બાજુથી થશે ધનવર્ષા. પ્રિય મિત્રો, તમને જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં દેવઉઠી અગિયારસનું વિશેષ રીતે મહત્વ રહેલું હોય છે. માનવામાં આવે છે કે દેવઉઠી અગિયારસના દિવસે તમે ઘરમાં આ જગ્યાએ દીવો પ્રગટાવો છો અને સાચા મનથી પૂજા કરો છો તો વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે એ કઈ જગ્યા છે કે જ્યાં તમારે દીવો પ્રગટાવવો જોઈએ. તે પહેલા ખાસ દરેક મિત્રો આ વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો. વિડીયોની શરૂઆત કરતા પહેલા હે લક્ષ્મી માતા, હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. મિત્રો, તમને જણાવી દઈએ કે દેવઉઠી અગિયારસનું અનેક ઘણું મહત્વ રહેલું છે. માનવામાં આવે છે કે દેવઉઠી અગિયારસના દિવસે તમે સાંજના સમયે તુલસી માતા આગળ પાંચ દીવા ઘીના પ્રગટાવો છો તો શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તુલસીને લક્ષ્મી અને હરિપ્રિયાનું સ્વરૂપ માનવામાં આવે છે. જ્યારે તમે તુલસી આગળ દીવો પ્રગટાવો છો તો ઘરની સકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સાથે વૈવાહિક જીવનમાં પ્રેમ વધે છે. માનવામાં આવે છે કે આ રીતે દીવો કરવાથી વિષ્ણુ અને માતા લક્ષ્મી બંને પ્રસન્ન થાય છે અને ઘરની આર્થિક સ્થિતિ મજબૂત થાય છે. દેવઉઠી અગિયારસના દિવસે ઘરના મુખ્ય દ્વાર પર ગાયના ઘીનો દીવો પ્રગટાવો. આ દીવાને શુભ માનવામાં આવે છે. આ દીવો ઘરની રક્ષા કવચની જેમ કામ કરે છે. આ ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ જાળવી રાખે છે. આ સાથે ખરાબ નજરથી બચાવે છે. નકારાત્મક શક્તિઓની અસર થતી નથી. તમે ધંધામાં સતત સફળતા મેળવવા ઈચ્છો છો તો આ ઉપાય અચૂક કરો. પ્રિય મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે દેવઉઠી અગિયારસના દિવસે પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવવાનું વિશેષ રીતે મહત્વ રહેલું છે. પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવીને સાત પરિક્રમા કરો. આ ઉપાય ખાસ કરીને એ લોકો માટે ફાયદાકારક છે જેમની આર્થિક સ્થિતિ ખરાબ હોય.
આમ કરવાથી દેવામાંથી મુક્તિ મળી શકે છે. પીપળાના વૃક્ષમાં ભગવાન વિષ્ણુ અને બ્રહ્માનો વાસ હોય છે, જેના કારણે આ દીવો તમને શુભ ફળની પ્રાપ્તિ કરાવે છે. દેવઉઠી અગિયારસના દિવસે ભૂલ્યા વગર આ કામ કરો. આમ તમને જણાવી દઈએ કે ઘરના રસોડાને અન્નપૂર્ણા દેવીનું સ્થાન માનવામાં આવે છે. આ માટે દેવઉઠી અગિયારસના દિવસે ભૂલ્યા વગર રસોડામાં દીવો પ્રગટાવો. માનવામાં આવે છે કે આમ કરવાથી અન્નની કમી ક્યારેય થતી નથી. દેવઉઠી અગિયારસના દિવસે અચૂક તુલસી વિવાહ કરો. આ દિવસે તુલસી માતાના વિવાહ શાલિગ્રામ ભગવાન વિષ્ણુ સાથે થાય છે. ઘરમાં તુલસી વિવાહ કરવાથી વૈવાહિક જીવનમાં સુખ શાંતિ બની રહે છે અને સાથે સંબંધોમાં પ્રેમ વધે છે. દેવઉઠી અગિયારસના દિવસે ઘરની સફાઈ કરો. આ સાથે તમે ઘરના મુખ્ય દ્વાર પર રંગોળી કરો. માનવામાં આવે છે કે આમ કરવાથી દેવી લક્ષ્મીનું આગમન થાય છે. મિત્રો, જો તમારા વિવાહિત જીવનમાં મતભેદની સ્થિતિ છે અને પરેશાનીઓ દિવસે ને દિવસે થતી રહે છે, તો દેવઉઠી એકાદશીના દિવસે માં તુલસીની પૂજા કરો. આ દિવસે લક્ષ્મી માતા અને તુલસી માતાને મેકઅપની વસ્તુઓ અર્પણ કરો. દેવઉઠી એકાદશી પર દાન કરવાનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. તેથી તમારા જીવનમાંથી બધી મુશ્કેલીઓ દૂર કરવા માટે દેવઉઠી એકાદશીના દિવસે કોઈ ગરીબ અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન કરાવો. મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે જો તમે આર્થિક સમસ્યાઓથી પરેશાન છો તો દેવઉઠી એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ભગવાન વિષ્ણુની પૂર્ણ ભક્તિ સાથે પૂજા કરો અને સોપારી પર ઓમ વિષ્ણવે નમઃ લખીને ભગવાનના ચરણોમાં અર્પણ કરો. બીજા દિવસે આ પાનને પીળા કપડામાં લપેટીને તિજોરીમાં રાખો. દેવઉઠી અગિયારસ પર ભગવાન વિષ્ણુનો કેસર દૂધથી અભિષેક કરો. કહેવાય છે કે જે કોઈ પણ માણસ આ દિવસે આવું કરે છે તેનાથી ભગવાન વિષ્ણુ જરૂર પ્રસન્ન થાય છે અને તેમની મનોકામના જરૂર પૂરી થાય છે. અગિયારસના દિવસે ભગવાન વિષ્ણુને સફેદ મીઠાઈ કે ખીરનો ભોગ લગાવી શકો છો. આ દિવસે તમે જે પણ ભોગ બનાવી રહ્યા છો તેમાં તુલસીના પાન જરૂર ઉમેરો. આવું કરવાથી ભગવાન વિષ્ણુની પ્રસન્નતા ઝડપથી પ્રાપ્ત થાય છે. મિત્રો, તમને દેવઉઠી અગિયારસ પર પૂજા વિધિ વિશે પણ જણાવી દઈએ. દેવઉઠી અગિયારસના દિવસે સૂર્યોદય પહેલા જાગી જાઓ, ઘર સાફ કરો, સ્નાન કરો, ઘરમાં ગંગાજળનો છંટકાવ કરો. દરવાજા પર વંદનવર બાંધો અને આંગણામાં ભગવાન વિષ્ણુના ચરણોનો આકાર બનાવો.
તુલસી અને પીપળાને જળ ચઢાવો, પૂજા કરો અને દીવો પ્રગટાવો. ભગવાન વિષ્ણુનું ધ્યાન કરતી વખતે ઉપવાસ કરવાનો સંકલ્પ લો. શંખ, ઘંટડી વગેરે વગાડીને મંત્રોનો જાપ કરતી વખતે ભગવાન વિષ્ણુને જગાડો. ભગવાન વિષ્ણુને શુદ્ધ જળ અને પંચામૃતથી અભિષેક કરો. અબીર, ગુલાલ, ચંદન, અક્ષત, ફૂલ, તુલસી અને અન્ય પૂજા સામગ્રી ચઢાવો. ધૂપ દીપના દર્શન કરો. ફળો અને મીઠાઈઓ ચઢાવો, આરતી કરો અને પ્રસાદ વહેંચો. જો તમે આ દિવસે તુલસી અને શાલિગ્રામના વિવાહ નથી કરાવી શકતા તો સામાન્ય રીતે તુલસીની પૂજા કરો. તુલસી નમાષ્ટકનો પાઠ કરો. તુલસી નમાષ્ટક એટલે કે તુલસીના આઠ નામવાળા મંત્રનો જાપ કરો. ઘરના લોકો ભગવાનની સામાન્ય પૂજા સાથે ગરુડ ઘંટડી વગાડીને ભગવાનને જગાડે છે. ભગવાન વિષ્ણુના વૈકુંઠમાં પાછા ફરવાની ઉજવણી માટે દીવા પ્રગટાવવાની પરંપરા માનવામાં આવે છે. એકાદશીના બીજા દિવસે સવારથી ભગવાન વિષ્ણુની નિયમિત પૂજા શરૂ કરો. તો મિત્રો, તમને આજનો વિડિયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવજો અને લક્ષ્મી માતાના સાચા ભક્તો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય લક્ષ્મી માતા જરૂર લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધીને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.